તો હાઈલાઇટ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવા દિવસ અને નવા બ્લોગ. તો ગાઈસ, બે દિવસ બ્લોગ નતા આવતા, કેમ કે થોડું મારે કામ હતું, એટલે એ કારણે અંદર પણ તો બનાવતો બ્લોગ. તો અત્યારે આપણે ગાઈસ, વરસાદ કેવો પડ્યો જો, રાતે જબરજસ્ત વરસાદ પડેલો હ. અત્યારે સુધી વરસાદ ચાલુ હતો, હમણાં હાલ પટ્યો છે વરસાદ. અને મમ્મી તો વહેલા તૈયાર થઈ જાય ને. Mummy, good morning.
Good morning.
શું કરો વહેલા વહેલા?
આ ઊભો છે વરસાદ.
એવું તો જો ગાઈસ, પપ્પાને તો બેઠા છે, ફોન ફેરી છે. Good morning.
Good morning.
અને જો બીજા ખાવા બીજા નાસ્તો કરવા. Good morning.
Good morning.
Good morning Asmita બેન.
Good morning.
શું કરો વહેલા વહેલા?
નાસ્તો.
શું બનાવે નાસ્તામાં?
રોટલી.
આ રોટલી આવી છે બી વળી?
જીન ગોળ નાખી બનાવી.
જીન ગોળ નાખીને બનાવી એમ?
હા.
તો ગાઈસ, મમ્મી તો વહેલા વહેલા ભૂખ લાગી છે ને મમ્મી?
તાને તો ભૂખ લાગી.
આજે કંકોડા શાક પડી તો મમ્મી અત્યારે ખા. હા, ચોમાહાન પહેલી વાર કંકોડા શાક ખાધું નહીં મમ્મી? તો બધે ચીવું બનાવેલું, મને તો નતું ખાધું રાતે.
મસ્ત બનાવી તો એન્ટ્રી કરી એવું લાગે.
બધા ખા ચાલો, બધા ખા છે બ્રિજ ઊંચી કર.
ઊભું તો રે.
મસ્ત બનાવે. કોને બનાવેલું?
મેં इसमें કઈ ચીકુ ચીકુ લાડ લાય રાખી ખાના.
તીખું બનાવી તું મારું. હા, તો જો ગાઈસ, અત્યારે રવિવાર છે એટલે બધા ઘેર છે. મમ્મી ઘેર છે, પપ્પા ઘેર છે, જમવા એકલી નોકરી જાય ખાલી અમારે. આપણે આ છીએ એડિટિંગ કરવા માટે ધાબા ઉપર અને વરસાદ જોવો ગાઈસ, જેવો પડેલો રાતે જોરદાર. બધું એકદમ શાંતિ શાંતિ વાત, તો વાદળ પણ નહીં દેખાતા ગાઈસ. ચોમાસાનો દરવાજો ફિટ થઈ જાય ગાઈસ. જુઓ, ટોકની મૂકવું પડે વરસાદનું. વાત તો ઘેર છે, ફોન ફેરી છે અને આપણે થોડી એડિટિંગ પટાઈ છે, તો હવે જઈએ નીચે. ઘેર બધા શું કરી વધવાનું ચાલુ થઈ ગયું. મને તો ભૂખ લાગી ગાઈસ, વહેલા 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 ભૂખ લાગી છે ગાઈસ મને તો. અત્યારે અત્યારે રશ્મિકા બેન ઘરમાં તો પોતું મારી દીધું. ખાવાનું કઈ બનાવે કે બનાવે તારે?
હમ મમ્મી રાજા રાજા મમ્મી.
ખાવાનું બનાવે ને? હા, શું બધો
બટાકાનું શાક કોરું કોરું.
પૂરી
બટાકાનું શાક કોરું.
પૂરું અને બીજું પેલું બનાવી દે એવું લીલું લીલું.
હમ મમ્મી ખબર મમ્મી
પૂછ તો પૂછજે તું.
ઓ હમણાં ને મમ્મી પેટ ભાઈ
એવું હા. જો ગાઈસ, પોતું માર્યું છે ને કે આપણે ઘરમાં જવા મમ્મીને રોધી બાજુ બેઠા બેઠા પપ્પાની વાતો કરી બાજુમાં આપણા કાકા જોડે. હમ ચલો ગાઈસ, હવે આપણે પાછું એમને ઉપર જતું રહેવું પડશે. પેલી માટે કોઈ નાખી.
પપ્પા.
ચલો ગાઈસ, હવે આપણે પાછા ઉપર જતા રહીએ એડિટિંગ કરવા થોડું. ચમ કે હજુ તો પેલું રોધી ચાલુ જ છે, પણ પોતું મારી એટલે કારણે. ગાઈસ, હોય તો પાણી ભરાય છે તે પપ્પાની આગળ જુઓ માટી નાખી છે. અત્યારે ટેકરો હતો બધો પછી ગાંઠી છે અત્યારે. અને ઘરમાં અત્યારે રોધી થઈ ગયું છે. જો ગાઈસ, બટાકાનું શાક છે પૂરું પૂરું સાસ છે અને અહીંયા રોટલા બનાવ્યા છે. તો હજી તો કોઈને ખાધું નહીં, પણ હું ખાઈ લઉં પહેલાં પહેલાં. અત્યારે ભૂખ લાગી છે એટલે.
ગાઈસ, ટાઈમ વાગી જાય છે, આપણે હાલ ઉઠીને હવે જઈએ નીચે. જો વરસાદ થોડો થોડો પડે છે. કઈ સીઝન હાલ ઉઠે છે. હવે આપણે જઈએ મમ્મી બીજા અમે. ચોકન જવાનું મમ્મી? ચોકન પર દર્શન કરવા પણ ચોકન એકણ. હમ
હીરે જાય પછી.
ના તારો ચમ.
ના રે, યાર કોમ.
તો ગાઈસ, હું, વિરમ અને મમ્મી ત્રણ જણા જઈએ છીએ દર્શન કરવા. મમ્મી મોનેલું મારા. તો હવે આપણે જતા આવીએ, ઓટો મારતા આવીએ, તો દર્શન કરતા આવીએ કાળિયાવાળી મંદિર.
જો હા,
અહીં બાય.
જો મને દેખાતું.
ચલો ગાઈસ, હવે આપણે જઈએ. જો છે અગરબત્તી લેવા માટે, અગરબત્તી ભૂલી જતા કરવાની હતી, તો બાઇક સ્ટાર્ટ કરી દીધી છે ગાઈસ. તો જઈએ આપણે હવે કાળિયાવાળી. લે જલ્દી ફટાફટ.
વિરામ આવ, લે હેડ જલ્દી. સાયકલ લઈને આવ.
તો ગાઈસ જુઓ, આવતું નહીં ત્રણ સવારી પલ્સરમાં તો વિરમ ઉતારી દીધો છે. વિરમ નહીં આવતો હવે.
અમને ચાલશે ચાલશે
નહીં આપવું એમ તો
ના નહીં જાવ.
હે આબુ તો
આગળ બેહાડી ડેકી પર, ડેકી પર
હમ
એક બી ના
બેહાડી બે જાવ ડેકી પર.
આબુ લે
શું
બે જા.
લે લે આય બીજા
આ બે ડેકી પર શું હતો તને તને પછી શું નડા?
પપ્પાને રિક્ષામાં આવી છે ને, અમે મામી બીજાના જઈએ છીએ બાઇકમાં. તો જો ગાઈસ, ઘેરથી આપણે નીકળી ગયા છીએ. આજ તો બ્લોગ બનાવ્યો એ ખોટા પર હોલથી આપણે પાછા કાળિયાવાળી રસ્તો પડે છે, ત્યાંથી આપણે જ્યાં છીએ ચુડેલ માતાજીનું મંદિર કર ને. તો ગાઈસ, ચુડેલ માતાજીનું મેન મંદિર છે, ત્યાં જઈએ છીએ આપણે. બસ આપણે આવી ગયા છીએ કાળિયાવાડી, તો દર્શન કરી લઈએ. તમે પણ કરી લેજો ગાઈસ. આ બહુ જૂનામાં જૂનું મંદિર છે ને મમ્મી?
હમ પેલા આપણો વગર સીધરો હતો ઈ કને
સીધરો તો સીધરો વાત અમે આ રોડ રોડ નતો ને, એ ત્યાં જમીન મમ્મીને આવતા હતા.
ચોક મિલવાનું.
કોઈક બીજું આવશે ને તો પછી નારિયેળ સાઈડમાં મેલશે અને બીજું ઉપર મેલશે. તો દીવો થાય એવું નહીં હોય. તો શંભુબા આવે દીવો કરવા રોજ.
આ સંભવ.
હું આજે આવું ને તને કાયમ.
આ કોઠા લાગે તો કોઠા છે ને, કોઠા, આ કોઠા મેં પેલા
અહીં
પાછી પાડી આટલા હતી જો.
અરે આટલા હતી
અરે એંગલ ઘાલેલી એટલા હતી. મંદિરના કારણ
દર્શન કરી દીધા છે પપ્પા અને મમ્મીને જાય છે રિક્ષામાં અને અમે હવે જઈએ બાઇકમાં પેટ્રોલ પુરાવાનું ગાઈસ. તો પેટ્રોલ પુરાવતા આવીએ, પેટ્રોલ પૂછવાનું હમ વાંકા નહીં તો અરે હમ ચલો ગાઈસ, હવે નીકળીએ આપણે. તો ગાઈસ, આ છે ચુડેલ માતાજીનું મંદિર, જૂનામાં જૂનું. આપણા પપ્પાને પેલા શેતી આવતા, આ રૂટ નતો, આ પેલા શેતર હતું.
આ રહ્યો પછી તો હજુ વાળો જ છે ખાલી.
હમ હમ વાળો.
તો ગાઈસ, આપણે હવે જઈએ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા. હવે ઘેર જઈએ કે પેટ્રોલ પુરાવા કેન્સલ થઈ ગયો. મોડે આ મોડે પુરા જવાનું.
ઘેર આવી જાય છે ફાઇનલી આપણે. જો આપણું પલ્સર કેવું થઈ ગયું વરસાદનું.
તો દે
તો હાલ નહીં, વરસાદ થાય ને એટલે પછી સર્વિસમાં મૂકવું. હાલ તો વાર હજી તો હજુ વાર હા, ચાર હજાર કિલોમીટર પર તાણા
ત્યાં તો હેડે.
લઈ જવાનો.